સાંજે 5 વાગ્યે મળશે રાજ્ય મંત્રીમંડળની કેબિનેટ બેઠક. મુખ્યમંત્રીની અધ્યક્ષસ્થાને રાજ્ય મંત્રીમંડળની કેબિનેટ બેઠક. કેબિનેટ બેઠકમાં મંત્રીઓને ખાતાની કરાશે ફાળવણી. નવનિયુક્ત મંત્રીઓને ખાતાઓની કરાશે ફાળવણી. ડોક્ટર પ્રદ્યુમ્ન વાજાને સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ સોંપાશે. સૂત્રો તરફથી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. ડોક્ટર પ્રદ્યુમ્ન વાજા વ્યવસાય છે ગાયનેક તબીબ. અર્જુનભાઈ મોઢવાડિયાને સોંપાઈ શકે છે કૃષિ, પશુપાલન અને મત્સ્યોદ્યોગ વિભાગ. તો પ્રફુલ પાનસેરિયાને શિક્ષણ વિભાગનો સોંપાઈ શકે છે સ્વતંત્ર પ્રભાર. સૂત્રો તરફથી આ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. નરેશ પટેલને સોંપવામાં આવશે આદિવાસી કલ્યાણ વિભાગ. નરેશ પટેલને સોંપાશે આદિવાસી કલ્યાણ વિભાગ. કુબેર ડિંડોરના સ્થાને નરેશ પટેલને સોંપાશે આ જવાબદારી. નવનિયુક્ત મંત્રીઓનો મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચવા પણ સૂચના આપવામાં આવી છે. શપથગ્રહણ બાદ તમામ મંત્રીઓને અપાઈ સૂચના. મુખ્યમંત્રી નિવાસસ્થાને મળશે નવનિયુક્ત મંત્રીઓની બેઠક. આજે સાંજ સુધીમાં મળી શકે છે રાજ્ય મંત્રીમંડળની કેબિનેટ બેઠક. તો મંત્રીમંડળના આ વિસ્તરણ બાદ આ તમામ મહત્વના સમાચાર.